રાજપારડીમાં સત્યાવીસમી એપ્રિલના રોજ ગ્રહપ્રધાન અમિત શાહની જાહેર સભાના કારણે ભરૂચ નર્મદા જિલ્લાના દરેક તાલુકા અને ગામના તમામ ક્ષત્રિય સમાજના યુવાનો અને વાલીઓ પોલીસ દ્વારા ગેરકાયદેસર અટકાયત અને ધરપકડના વિરોધમાં જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું. રાજકોટમાં કેન્દ્રીય મંત્રી અને ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ ઉપર કરેલા નિવેદન બાદ ચારેય તરફ વિરોધ ઊભો થયો છે, જેના વિરોધમાં સમગ્ર ગુજરાત રાજ્યમાં ક્ષત્રિયો દ્વારા વિરોધના કાર્યક્રમ આપવામાં આવી રહ્યા છે. ત્યારે થોડા દિવસ પહેલા જ ભરૂચના બીએપીએસ સ્વામિનારાયણ મંદિર ખાતે પ્રદેશ પ્રમુખ સી આર પાટીલની સભા પહેલા જ કાળા વાવટા ફરકાવી વિરોધ નોંધાવ્યો હતો, પરંતુ પોલીસે તેમની અટકાયત કરી હતી. જ્યારે સત્યાવીસમી એપ્રિલના રોજ રાજપારડીના ખડોલી ગામ ખાતે ગ્રહપ્રધાન અમિત શાહની જાહેર સભાના કારણે ભરૂચ નર્મદા જિલ્લાના દરેક તાલુકા અને ગામોના તમામ ક્ષત્રિય સમાજના યુવાનો અને વડીલોની પોલીસ દ્વારા યુવાનો, કાર્યકરો અને આગેવાનોની કોઈપણ પ્રકારના વાંક ગુના વિના ગેરકાયદેસર રીતે અટકાયત કરવામાં આવી હતી, જેના કારણે ક્ષત્રિય સમાજના યુવાનોમાં આક્રોશ ફેલાઈ ગયો હતો. જેના વિરોધમાં સોમવારના રોજ ભરૂચ કલેક્ટર કચેરી ખાતે મોટી સંખ્યામાં એકત્ર થઈને જિલ્લા કલેક્ટર તુષાર સુમેરને આવેદનપત્ર આપી રજૂઆતો કરી હતી કે પોતાના મત વ્યક્ત કરવો અને રેલી કાઢી પ્રતિક ધરના કરવા એ કે એક બંધારણીય મૂળભૂત અધિકાર છે અને કોઈપણ પ્રકારની ચૂંટણી જાહેરનામું અસ્તિત્વમાં ન હોવા છતાં ખોટી રીતે શાંતિપૂર્ણ રીતે પ્રદર્શન કરી રહેલા સમાજના યુવાનો, કાર્યકરોની અડધી રાત્રે તેમના ઘરેથી અને અજાણ્યા સ્થળેથી અટકાયત કરી સ્વતંત્રના મૂળભૂત અધિકારોનું ઉલ્લંઘન કરવું અને ગેરકાયદેસર છે, જેથી આવા અધિકારીઓ અને જવાબદાર સામે કાર્યવાહી કરવાની માંગ કરી હતી.
આજરોજ ભરૂચ જિલ્લા ક્ષત્રિય સમાજ દ્વારા જિલ્લા ચૂંટણી અધિકારીને સમાજના યુવાનોની, કાર્યકરોની અને આગેવાનોની ગેરકાયદેસર અને ગેરબંધારણીય રીતે કરવામાં આવેલી ધરપકડ, અટકાયત અને એકદમ ગેરવ્યાજબી કૃત્ય અને ગેરબંધારણીય અમાનવીય કૃત્ય કરી જે ધરપકડ કરવામાં આવેલી છે અને અટકાયત કરવામાં આવી હતી, તે બાબતે જિલ્લા સમાહર્તા અને ચૂંટ મુખ્ય ચૂંટણી અધિકારીને અમે અમારું આવેદન આપવા માટે અહીંયા ભેગા થયા છીએ. લોકશાહીમાં જ્યારે આપને વાત કરતા હોઈએ તો ભારતીય બંધારણે આપણને વિશાળ અધિકારો અને મૂળભૂત હકો ભારતીય નાગરિકોને આપેલા છે. તેમાંનો જ વાણી સ્વાતંત્ર્યનો અધિકાર આર્ટિકલ ઓગણીસ એક એ હેઠળ જણાવવામાં આવ્યું છે કે right to freedom of speech and expression.
અને એની જ સાથે એક બીમાં શાંતિપૂર્ણ રીતે શસ્ત્ર વગર ભેગા થવાનો અધિકાર આપવામાં આવ્યો છે અને ફ્રી રીતે હરવા ફરવાનો ઓગણીસ એક ડી હેઠળ અધિકાર આપવામાં આવ્યો હોય અને આવા વિશાળ મૂળભૂત અધિકારો આપવામાં આવ્યા હોય છે, ત્યારે એ અધિકારો ઉપર તરાપ મારવાનું કામ ભરૂચ જિલ્લા પોલીસના કેટલાક અધિકારીઓ દ્વારા કરવામાં આવેલું હોય તો એ બાબતે યોગ્ય કાયદાકીય સંજ્ઞાન લઈ અને કાયદેસરની કાર્યવાહી થાય એવી માગ સાથે સમસ્ત ક્ષત્રિય સમાજ, ભરૂચ જિલ્લા ક્ષત્રિય સમાજ અહીંયા ભેગો થઈ અને જિલ્લા ચૂંટણી અધિકારીને તે બાબતે આવેદનપત્ર અને અમારી વિનંતી અને નમ્ર અરજ કરવામાં આવી છે અહીંયા.
ઇતિહાસ ગવાહ છે કે શસ્ત્રોના પૂજક રાજપૂતો પોતાની મા, બેન, બેટીઓ ઉપર કોઈ વાત આવે ત્યારે શસ્ત્રો ઉઠાઈ લેતા હોય, પરંતુ પાછલા એક મહિનાથી શાંતિપૂર્ણ રીતના ચાલતા આંદોલનને જાણે કુચડવા માટે, ઉશ્કેરવા માટે અને બંધારણીય હકોનું હનન કરવા માટે પોલીસ જ્યારે અહીંયા પ્રયાસ કરી રહેલી હોય ભરૂચની અંદર, તેમ સત્યાવીસ ચાર બે હજાર ચોવીસના રોજ રાત્રે એક વાગે મારી પોતાની બંધારણીય ગેરબંધારણીય શબ્દોનો પ્રયોગ કરી મા બેન સામી ગાળો દઈને પીઆઈ અમારા રાજપૂત સમાજના યુવાનોને અટકાયત કરે, તો એ પીઆઈને પણ અમે કહેવા માંગીએ છીએ કે કાયદાની ઉપર જવાનો તમને કોઈ અધિકાર નથી અને આ જિલ્લામાં કાયદો સૌથી મહત્વની વસ્તુ છે. તો આ જિલ્લા સમાહર્તા અને ચૂંટણી અધિકારીને પણ અમે આ તબક્કે એ વિનંતી કરવા આવ્યા છીએ કે અમારા આંદોલનને કુચલી કરવા માટે એક પાર્ટીના ઈશારા સ્વરૂપે, એક પાર્ટીના દોરી સંચાર હેઠળ અમારા કાર્યકર્તાઓને અપમાન કરવા માટે, અમારા કાર્યકર્તાઓને મોરલને ડાઉન કરવા માટે, અમારા કાર્યકર્તાઓની જે લાગણી છે એને ઉશ્કેરી અને કંઈ ખોટું કૃત્ય કરાવવા જ્યારે આ અમુક અધિકારી અમુક અધિકારી જ્યારે આ પ્રકારનું વર્તન કરતા હોય તો જિલ્લા ચૂંટણી અધિકારીએ એનું સંજ્ઞાન લઈને ખૂબ કડકમાં કડક કાયદાકીય કાર્યવાહી થાય એવી પ્રોસિજર કરવી જોઈએ અને ભવિષ્યમાં કોઈ રિએક્શન ન આવે એની જવાબદારી પણ જિલ્લા આપણા ચૂંટણી અધિકારીએ લેવી પડશે એવી સાહેબને વિનંતી કરી છે.
તમારી ધરપકડ કરવામાં આવી ત્યાંથી ડીવીઆરની ચોરી થઈ ગઈ હતી એવો આક્ષેપ હતો, શું?
રાત્રે ત્રણ રાત્રે એક વાગે ધરપકડ થાય છે. અમારી જોડે એક આગેવાન હોય છે, આગેવાન એસપી સાહેબને નામજદ એ વ્યક્તિ વિશે કહે છે કે તમે આ પ્રકારથી જે વર્તન કર્યું છે એની વિરુદ્ધ કાયદાકીય કાર્યવાહી હેઠળ પિટિશન ફાઇલ કરવાની હોય કે હાઈકોર્ટના દરવાજા ખટખટાવવાના હોય તો રાતે પણ અમારા સમાજના વકીલો જાગે છે અને એ પ્રકારથી પ્રયત્ન કરશે. તો આવા અધિકારીઓને જાણ થતાં તે આ તમામ જગ્યાઓ પર જઈ અને સીસીટીવી ફૂટેજનું શોધખોળ કરવાના પ્રયત્ન કરે છે અને જે એનું ડીવીઆર હોય છે એ ડીવીઆરને લઈ જઈ અને સીસીટીવીના ફૂટેજ સાથે છેડખાની કરી એવું પણ અમારો આક્ષેપ છે. તો આપ સૌ મીડિયાના મિત્રોને પણ વિનંતી છે કે આની અંદર કડકમાં કડક કાર્યવાહી થાય એટલા માટે આપ જિલ્લા જે ચૂંટણી અધિકારી છે તેને પણ આપ અમારા વતી પ્રશ્ન પૂછો.
તમારી ધરપકડ પહેલા તમને કોઈ નોટિસ અપાઈ હોય, વીસ કલાક અટકાયત કરી?
ન મને ન મને કોઈ નોટિસ આપવામાં આવી, ના મારા પરિવારને કોઈ જાણ કરવામાં આવી કે મને ક્યાં લઈ જાય છે. અને શરૂઆતના તબક્કે કોઈ અજ્ઞાન સ્થળે લઈ જતા હોય, કોઈના ફોન આવ્યા બાદ મને એસપી કચેરીએ લઈ જવામાં આવતું હોય, એવી સ્થિતિ જ્યારે ઉત્પન્ન થયેલી હોય ત્યારે આ અપહરણ કરતા હોય ને કાયદાની ઉપરવટ જઈને આ અધિકારીઓ કામ કરતા હોય એવું સમાજને લાગે છે. અને સમાજની લાગણી ખોટી દિશામાં ન ચિતરાઈ જાય એટલા માટે જાણ કરવા માટે અમે જિલ્લા ચૂંટણી અધિકારીના દ્વારા આવ્યા છે. એ અમારા સમાહર્તા છે. એ આ પરિસ્થિતિનો તાત લઈ અને સંબંધિત અધિકારી વિરુદ્ધ કડકમાં કડક કાયદાકીય કાર્યવાહી લેશે એવી અમને એમની પર આસ્થા છે. જો અમારી આસ્થાની વિરુદ્ધ એ કદાચ આ થશે તો આગામી દિવસોમાં જે કોઈ પરિણામ આવશે તેના જવાબદાર આ જે તે સંબંધિત વ્યક્તિઓ રહેશે.